હે રમવાયાવો માળી રમવાયાવો, કોમેડી માતા માળી રમવાયાવો. હે રમવાયાવો માળી રમવાયાવો, કોમેડી માતા માળી રમવાયાવો.
એ ભાઈ,
યુટ્યુબ માં માળી આટો મારો. બોલ માળી બોલ.
આ કોમેડી માતા આવેલા.
જય માતાજી, જય માતાજી, જય.
ખમા માળી.
પાવરિયા,
હા,
લે વધાવો.
લાહ લા શેમાં હતર કણનો છે હાસનો છે.
છે ને?
જય માતાજી.
હે યુટ્યુબ માં આટો મારો માતા, યુટ્યુબ માં આટો મારો માતા, કોમેડી માતા તમે આટો મારો. હા, ખમા માળી.
હું દોઢ લઈ લઉં એક માતાનો મારી.
હા
હે ભાઈ, કોમેડી માતા.
ખમા માળી. હે રમવાયાવો માં રમવાયાવો, કોમેડી માતા મારી રમવાયાવો. હે આટો મારો માયાટો મારો, યુટ્યુબ ના વિડીયા આટો મારો. ખમા
હા ભાઈ,
હા,
હું ઓનલાઈન રમનારી માતા છું ભાઈ.
સાચું માં.
ખમા માળી.
અને જો ડીડી બ્રધર્સ ચેનલની અંદર હું ઉતરી હોય ભાઈ, અને 365 દિવસ થવા દઉં અને એની પહેલા જો મોનોટાઈઝ ચેનલ ના કરાવું ને તો પકડાનું નામ વધાવો.
હા મારી. હા, હા,
હે માળી.
છે મારી.
હાસ્યો હાસ્યો.
હે મજા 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 ભાઈ, વગાડે ઢોલી વગાડ.
છે છે
હે લીલી બ્રધર માં વસવારી માતા આવો, કોમેડી માતા રમવાયાવો. હે રમવાયાવો માં રમવાયાવો, કોમેડી માં. ખમા માળી.
હા ભાઈ, માણાનું ટૂર હોય 50 હો કે 150, પણ જો ચેનલ તમે 9 જણે ભીરીથી ચાલુ કરી હોય બરાબર, અને એમાં જો 365 દિવસ થવા દઉં પૂરા, અને એની પહેલાં જો તમારી મહેનત રંગ ના લાવે ને તો હું આ લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું માતા બોલું ભાઈ.
હા, બરાબર બરાબર. હમ હમ
ખમા માળી ખમા.
હા હા
વગાડે.
હે ધૂણવાયાવો માં ધૂણવાયાવો, કોમેડી માતા માળી ધૂણવાયાવો. ધૂણવાયાવો માળી ધૂણવાયાવો, કોમેડી માતા મારી રમવાયાવો.
ભાઈ તમે મહેનત કરો એ સાચી ભાઈ,
હા
હા માળી.
પણ થોડીક શરમ અને મેલી દો, અને જો પછી તમારી મહેનત રંગ ના લાવે તો મારું નામ માતા કોમેડી ભૂલી જજો.
હા હા, ખમા માળી.
મારી કોમેડી માના, મારી કોમેડી માના મઢડ્યો રાજ હોનાની ઈટો ચડાવજો.
હે મારી કોમેડી માના મંદે હો રાજ, હો નાની ઈટુ રે મંગાવજો.
ભાઈ ભાઈ આપણો
હા માં.
બોલ ભાઈ.
મારે તો હોનાની ઈટું નથી જોતવી,
હા
હા
મારે તો ખાલી લાઈક શેર ને સબસ્ક્રાઈબ જુએ.
સાચું.
ખમા માળી.
એટલે હું ભાઈ તમારા ચેનલમાં ખમણ મજા કહું.
હા,
હા સાચું સાચું માડી.
પાણી તો પાઉં મારા હારું.
એ પાણી લાવો ભાઈ, પાણી પાણી લાવો.
પાણી લાવો ભાઈ, કોમેડી માતાને તરસ લાગી. ઓ આજ મારી કોમેડી માતાને એમના તોરણ બાંધ્યા રે. ખમા મારી.
હે ભાઈ
હા માં.
બોલ બોલ.
હું કોમેડી માતાજી રમવા ઉતરી ઓનલાઈન તો
હા
હા હા
આપણો એક વર્ષમાં 365 દાડા દિવસ આવે કે ના આવે?
હા, આવે આવે.
આવે ને.
હોવે હોવે.
અને જો આ 365 દિવસની અંદર ગમે તેવા તમારે ગમે એટલા સબસ્ક્રાઈબ હોય અને સબસ્ક્રાઈબ જો વિડીયો જોતા હોય અને એમાં નાભીમાં જો હાડું નહીં ને તો હું માતા મટી જઉં ભાઈ.
હા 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 હા,
હા
ખમા માળી.
વગાડે ઢોલી.
હે રમવા આવો રે માળી, રમવા રે આવો રે માળી, કોમેડી માતા મારી ધૂણવા રે આવો.
બાપો.
ખમા માળી.
હે ભાઈ
હા, બોલ બોલ.
આપણો હું તો તમારા કને જો વડું વધામણું તો કઈ માગતો હું નહીં, એટલે માગતી હું નહીં, બરાબર.
હમ. હા હા હા
આ તો હું એકચ્યુઅલીમાં હું નવો નવો ધૂણવા બેઠો હું ને એટલે ભૂલી જાઉં,
હા હા, બરાબર.
હા સાચું સાચું.
બરાબર.
સાચો.
મને કાંઈ વડું વધામણું કે ધૂપ દીવો કઈ હું માગતી હું નહીં ભાઈ.
નથી.
હા હા હા, શું?
અને જો ખાલી હું તો શું માગું, લાયક શેર
બોલ બોલ. હા હા
હા હા
અને સબસ્ક્રાઈબ એટલું ત્રણ કરો એટલે તમારે હે ને ચેનલ ચાય પાછી પડવાની નથી
હા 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 હા,
નથી.
ભાઈ.
ખમા માળી.
એ તો સાચું વાળી.
સાચું માડી, સાચું
સાચું ને?
સાચું સાચું.
સાચું સાચું.
સાચું જોઈએ તો પકડ વધારવાનું નામ
આટલા બધા દીધા
હે છે ને?
છે છે 41 નો હે.
છે
હા માળી, હા.
છે
વગાડે ભાઈ વગાડ. આ ગાનારો પાછો પડ્યો,
વાહ ભાઈ વાહ.
બાપો.
હા માં આવી આવી.
આ ગાનારો ચાઈ લાયા તમે ભાઈ.
આવે આવે
માઇક લાવો મારા કન, હું કહું છું મારે તમારે બધું ના શીખવાડવાનું આવે. મને યાર એકચ્યુઅલી ભૂલતા નહીં આવતા. મારે આવડાના ડાકવરાએ પાલવ હાજુ હશે, મન રૂતો બાડી રૂતી તી તન વેળા યાદ રે હશે.
ખમા ખમા.
બાપો.
હે
ભાઈ.
હા મારી મજાકની માતા બોલ.
હું મજાકની માતા આવી.
બાપુ બાપુ.
ખમા મારી.
ખમા કહું ભાઈ.
હા હા મારી.
મારે ઉતાવળ બોલ થોડું.
આમાં વધાવો.
અલા છે મારી, હાચો હાચો.
ખૂબ મજા ભાઈ.
મારી માતાએ કરી આલ્યું મને બધાથી હવાયું, મારી માતાએ કરી આલ્યું મને બધાથી હવાયું, મને જોણતું નતું કોઈ તારે મારી માતા જો ને આઈ. બોલ મારી બોલ.
બાપુ બાપુ.
એ ભાઈ, ડીડી બ્રધર ચેનલ.
હા
ખમા મારી.
હા મારી.
કોમેડી માતા અંદર પ્રવેશ કરે
હા માં.
હા હા.
અને જોડે હું મજાકની માતા હોય.
બાપુ બાપુ.
ખમા માં.
ડીડી બ્રધર્સ ચેનલના જે કોઈ વિડીયો જુએ અને એ કોઈ ચેનલ બનાવે ભાઈ, એમાંય ફૂલ સપોર્ટ કરું.
હા મારી. હા હા.
ખમા.
એવી હું મજાકની માતા આવી. વગાડ ભાઈ.
બાપુ બાપુ.
હો પેલા કોમેડી માતા આવી હતી, પછી મજાકની માતા આવી હતી. પેલા કોમેડી માતા આવી હતી, પછી મજાકની માતા આવી હતી. હવે ઉતાવળી માતા આવી છે, જોઈએ શું શું લઈને આવી છે. ખમા મારી બોલ, શું સમાચાર લઈ આવી?
બોલ બોલ મારી બોલ. ખમા ખમા મારી ખમા.
બોલ મારી બોલ.
બોલ મારી, વધાવો વધાવો માલવું હોય તો છૂટી ના.
તો કાંઈ કહેતી જાજી આવી તો.
પકડ વધાવો.
માં વધાવો તો હે પણ ગણિયાલ તો માનું કેન વધાવો?
આગળ તો છે છે હાચો વધાવો હાચો.
હાચો હાચો ગણ મારી.
અલા તેર હે.
તેર હાચા નહીં?
પેર હાચા.
હાચા માં હાચા.
હાચા હાચા.
ભલું કરી દી માતાજી.
પેર હાચા.
ખમા મારી 13 હો. હો ઉતાવળી માતા આવી છે, હવે ઉતાવળી માતા આવી છે મારી, તેરકણ નો વધાવો લાવી છે માં, તેરકણ નો વધાવો લાવી છે. ખમા મારી બોલ.
બસ હવે હું નહીં બોલું.
હાલ મારી બોલ, વધાવો તો આવ્યો પણ હવે શું કેવું હોય તારે કે
બસ ભાઈ,
હા
તમે ઉતાવળું વગાડો, મારે ઉતાવળું રમવું છે ભાઈ.
હા મારી હા.
ખમા મારી રમી લે માં.
રમી લે મારે. હે રમો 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 ઉતાવરી માતા, તમે ઉભા થઈ રમો ઉતાવરી માતા, બેઠા બેઠા રમો ઉતાવરી માતા. હા
રમો રમો મા રમવા આવો, રમવા આવો રે મા, રમવા આવો રે મા, માતા તમે રમવા આવો.
ઉતાવરી માતા તમે
એ રમી લો રમી લો, એ રમી લો રમી
લો, રમી લ્યો માં ઉતાવળી માતા તમે રમી લો. એ વેળા બની રે માં, વેળા રે બની માં, વેળા બની રે માં, વેળા રે બની માં, રમવાની આજ જો ને વેળા રે બની.
બોલ મારી બોલ, બોલ.
હા મારી હા.
બોલ મારી બોલ,
યા એમને તો ખબર નહીં પડે.
બોલ બોલ મારી, તો રમી તો રહી, હવે કઈક કે.
બોલો બોલો
બોલ માં,
ભાઈ માં વધાવો લે, લાવો લાવો વધાવો લાવો. હા, કેટલા બધા હાલ દીધા, આટલા બધા ગણતા વાર નહીં લાગે અમને?
ના લાગે,
એવું છે,
હું ગણીને બેઠી મને.
ગણીને બેઠા છે, જબર કહેવાય.
હા
છે મારી છે વધાવો છે છે.
છે છે ને
હવે હાસું હાસું માં બોલ માં બોલ, શું કે છે તું કે?
બોલ મારી બોલ.
15 હે લા.
હતા 15 માં હોવા હતા હતા
છે છે હતા હતા, હાચું હાચું
હાચો હાચો.
હતા.
હાચું હાચું,
હવે ઉતાવળી માતા આવી.
હા માં,
હા હાચું.
ખમા.
ખમા મારી.
હો માં તારી આગેવાની માં ખૂબ હચવાયા, તારા દીધેલા માર્ગ અમે જ્યારથી અપનાયા, હતા કાચ કેરા કટકા તોય કોઈ નૂર બનાયા. ખમા મારી.
હા ઉતાવળી માતા હા. બોલ બોલ.
બોલ માં બોલ.
પકડ વધાવો
છે માં, છે છે
છે ને એક.
માર્ગ મેલો હઠેલી, માર્ગ મેલો, માર્ગ મેલો હઠેલી, માર્ગ મેલો રે માં ઉતાવળી માતા હવે માર્ગ મેલો.
હા, ખમા મારી ખમા. હો માર્ગ મેલો રે માં, માર્ગ મેલો રે મારી ઉતાવરી માતા મારી માર્ગ મેલો. ખમા મારી. બોલ બોલ કઈક બોલ.
બોલ માં.
અલા ભાઈ,
હા
હા
મજાકની માતા આવીને જઈ,
હા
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 એ કઈક કહેતી જઈ,
હા,
હા,
હું એ કઈક કહેતી જાઉં છું.
બરાબર.
બોલ બોલ.
લાઈક, સબસ્ક્રાઈબ
હા હા,
હા
અને કોમેન્ટ કરજો,
હા
હા,
અને શહેરમાં
શેર કરજો,
બરાબર.
હા એમ ભૂલી ના જા માં તું.
એવું કહેતી જવું રહી. અલા ઉતાવળી માતા હું,
વાહ,
ખમા મારી.
ખમા મારી,
એટલે ઉતાવળમાં બોલી જાય.
બોલે બોલે.
હો ઉતાવરી માતા મારી બોલે હોર ખરાનું.
ખમા મારી. લાવો માં વધાવો.
પકડ વધાવો.
શેમાં વધાવો? હાચું હાચું.
છે વધાવો છે.
કોઈ જાણતું નતું જાણીતા તે કર્યા, કોઈ માનતું નતું માણીતા તે કર્યા, જ્યારથી મળી માં તિલક કંકુ ના કારણે પરખાન, જ્યારથી મળી માં તિલક કંકુ
વાળ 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 મારી વેડા રે વાળ, તાર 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 ડીડી બ્રધર ચેનલ ને તાર.
ખમા મળી.
વાળ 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 મારી વેડા રે વાળ, તાર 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 ડીડી બ્રધર ચેનલ ને માતું તાર. હે મારું.
હા.
માં જ્યારે સમય સાથ છોડે તારે બધા વેરી થાય છે, કોણ પોતાનું કોણ પારકું તે દાડે સમજાય છે. જ્યારે દુનિયા કોઈ અમારી હગી નતી, તે દિવસ મજાકની માતાએ આવી અમારું બાવડું ચાલુ. ખમા મળી.